ગામની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાંથી બિન અધિકૃત રીતે રેતી ભરેલ ડમ્પરને ઝડપી પાડી પાલનપુર ખાણ ખનીજ વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી કાકરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા રોડ ઉપર જતી ગાડીઓને પકડી સંતોષ માનવામાં આવે છે સ્થળ ઉપર જઈ કેમ ચેક કરવામાં આવતું નથી ગાડી કઈ જગ્યાએથી ભરવામાં આવી છે અને કેમ ચેક કરવામાં આવતું નથી ત્યારે હવે કાકરી તાલુકાના અરણીવાડાથી મુરેઠા તરફ જતા રસ્તા ઉપર એક ડમ્પર નંબર જીજે જીરો આઠ એ ડબલ્યુ પંદર ચોર્યાસીને પાલનપુર ખાણખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાનીએ ઉભી રખાવીને ચાલકની પૂછપરછ કરતાં જાણવા મળ્યું હતું કે સાદી રેતી ભરેલા ડમ્પરને કોઈપણ પાસ પરમિટ વગર બિનઅધિકૃત રીતે રેતી ભરી પસાર થઈ રહ્યા છે ત્યારે ડમ્પરને શિઓરી પોલીસ સ્ટેશનમાં સીઝ કરી દંડનીય કાર્યવાહી કરી પાલનપુર ખાણખનીજ વિભાગની ઓફિસ પર રિપોર્ટ કર્યો હતો જેમાં કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં નદી કિનારે આવેલ ગામડાની ગૌચર જમીન તેમજ સરકારી પડતર જમીન પર ભૂમાફિયાઓ દ્વારા રાત દિવસ સતત રેતી ખનન કરવામાં આવી રહ્યું હોવાની બુમરાણ વચ્ચે હવે ખાણ ખનીજ વિભાગ દ્વારા બાદ નજર કરી આવી બિન અધિકૃત રીતે રેતી ખનન કરતા તત્વો સામે કડક પગલા ભરી દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થાનિક તંત્ર દ્વારા અંગે જે તે વિસ્તારમાં આવેલ રોયલ્ટી વાળી ગ્રામ પંચાયતના નદી વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવે તો મોટું રેકેટ બહાર આવી શકે તેમ છે અને હવે અધિકૃત રીતે કે પછી બેન અધિકૃત રીતે રેતી ભરેલ ટ્રકો વાળા તાળપત્રી ઢાંક્યા વિનાશ બે રોકટોક પસાર થયેલા છે તેમની સામે દંડનીય કારવાહી કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે અહેવાલ જયંતિભાઈ ઠક્કર સિહોરી કાંકરે